હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
Our contact number.
તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
હાર્દિક સ્વાગત છે.
અને મેં નાઈ લીધું છે અને વનિતાને
મેં પણ નાઈ લીધું છે. નાઈ હા છે, નાઈ લીધું. કેમ ની નાવા ગઈ છે, બહુ વાર લગાડી છે તો.
હું વિડીયો અપલોડ કરતી હતી અંદર યુટ્યુબમાં.
હે ને, અમે તો સબ્જી ને એવું બધું બનાવી નાખ્યું.
તો ગાઈઝ, આપણે આજ વ્લોગની શરૂઆત બપોરે કરી છે. એક વાગી ગયો છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને અમારે ઘરે છે.
અને તે મને કાલ તું મને લઈ ગઈ નથી, યાદ છે તને?
કાલ વનિતાને આપણે બહાર નહોતા લઈ ગયા. કાલ હું મનીષા બી શાક માર્કેટમાં વહી ગયા હતા, તો આજ વનિતાને શાક માર્કેટમાં લઈ જવાની છે.
શાક માર્કેટમાં નહીં, શાક તો આપણે લઈ લીધું.
તમે શાક માર્કેટમાં ગયા હતા? તમે શાક માર્કેટમાં ગયા હતા?
ભજીયા ભજીયા ખાવા કોણ ગયું તું?
ભજીયા ખાવા ગયા હતા. ભજીયા ખાવા જવાનું છે
હસતો વરસાદ પડે તો.
તો કઈ નહીં કઈ, આપણે ભજીયા ખાવાને એમ જાશું હવે. એ તો બોલતી જ રહેશે.
હા હા,
અને મનીષા આજે કંઈક અજીબો ગરીબ શાક બનાવે છે.
વોટ અજીબો ગરીબ.
અજીબો આમાં હિરણ થોડીક આમ તારું ધૂંધું દેખાય એમ રખાય. મનીષા કેવું શાક બનાવવા ગોબરું?
કેટલું આમ કેટલું લુક જોયે ને કેટલો મસ્ત આવે છે ને what છોકરો.
Yeah, look tasty અને this is my શક્કરપારા. મને છે ને શક્કરપારા ભાવે ગાઈસ. તો રાહુલ છે ને શક્કરપારા, આજ મેં રાહુલ એમ કીધું ખાલી કે છે ને રાહુલ શક્કરપારા લેતો આવજે અને કાજુ બિસ્કિટ લેતો આવજે એમ. અત્યારે આવ્યો ને એક વાગે ઘરે, થઈ જો કેટલા બધા બિસ્કિટ લઈને આવ્યો. આ આને હાથે શક્કરપારા છે, સોરી ગાઈસ, શક્કરપારા અને આ છે બિસ્કિટ જે અમને બધાને ભાવે છે. અને મનીષા, તું શેનું શાક બનાવે છે? આ બાજુ એક ફેરી કહી દે તો અમને.
હું બટેટા મરચાનું શાક બનાવું છું.
આ બાજુ રે થોડો થોડી ક્લિયર ક્લિયર.
આ શાક મને આવડતું નથી, પણ મેં એક એક વખત છે ને રીલ જોતી હતી તો મેં આમ જોયું હતું ને, મતલબ મેં સ્કીપ કરી નાખ્યું હતું, પણ મને થોડુંક બતાણું હતું, બતાવ્યું હતું.
હમ
એમાં એ બનાવતા હતા બટેટા અને મરચાનું શાક.
હમ
તો મને અત્યારે કાંઈ સબ્જી સૂઝતી નહોતી ને, તો મેં પછી આ ટ્રાય કરી નાખ્યું. હું મારા મેથી બનાવીશ, કેવું બને એ પરીની પછી કહેશે કે કેવું લાગ્યું.
ઓકે, તો રોટલી.
નીચે પડ્યું તો
તો જો ખાવાની શરૂઆત થઈ ગઈ છે. બટેટા અને મરચાંનું શાક બનાવ્યું છે. હજી અમે ખાવાનું ચાલુ નથી કર્યું, પણ વનિતા બેને ખાવાનું ચાલુ કરી દીધું. કેવું બન્યું વનિતા? હમ
હલો, સંભારો બનાવીને જવું છે, એ જવું નથી લાગતું.
છે ને જેવું
સંભારો ન બનાવતા ગાજરનો.
સંભારો આપણે બનાવીએ,
જો ખાવાની શરૂઆત થઈ ગઈ છે.
ટેસ્ટી હશે કદાચ.
હાલો ખાવા.
તો શું છે ખાવામાં? છાશ છે, કેળા, શાક છે, રોટલી, ડુંગળી, પાપડ, ગોળ એવું બધું છે ખાવામાં બપોરના ભોજનમાં.
હમ
જમી લઈએ પછી કન્ટિન્યુ બ્લોગ કરીએ.
હમ આવ્યું
હું આવ્યું
ખાધેલું
ખાધેલું ભજીયું.
તાર ભાઈ જ ખાધું હશે એ ગજ્જુ.
પકોડા કેતો હતો ને,
પકોડા લાવવાનું કીધું તો લે,
એને એમ કીધું કે પકોડા ને એવું બે નો ખવાય, પણ આ જો ખાધેલું ભજીયું આવ્યું.
પણ ખાલી આટલા જ ભજીયા કેમ લાવ્યો એ?
ભૂલી ગયો હશે, મને નથી ખબર, પણ આ જો તું ખાધેલું ભજીયું આવ્યું.
હા ભાઈ, ને ખાઈ લીધું. તો જો ગાઈસ, એમાં એવું હતું, કાલે એમ ભજીયા ખાધા હતા ને મેં મનીષાએ, તો આજ વનિતાએ હોહરા કઢાવ્યા છે અમને ભજીયા.
ખાય એમ તો. જો મારી ચટણી
જોઈ લીધું એનો જીવ કેવો છે એમ
ના ના હો, મેં જ ભજીયું ખાધું તું, મૂકી દીધું પાછું.
છે પણ
આવ્યું ને મોઢે.
કેવી છે બોલ એની એન ભાઈને કેવો અફખોડ આવે બિચારાને. તો જો ગાઈઝ, આપણે ભજીયા આવી ગયા છે અને નાસ્તો કરવાનો આપણને મન થતું હતું એટલે આપણે નાસ્તો કરવા માટે ભજીયા મંગાવ્યા છે.
ભાઈને નહીં મંગાય.
રાહુલ કીધું તો બ્રેડ પકોડા લાવીશ, પણ એ લાવ્યો નહીં.
ખાલી બાનું મારું છે, બાકી ખાશે મનીષા ને પરી બે જોજે.
એ ઉતાવળમાં હતો, ઉતાવળ હતી અને એટલે વહી ગયો ફટાફટ.
ખાઈ ખરા જ તે ને. લે હું પૂછી જોઉં, આટલું કેમ લાવ્યો હાવ? આટલા એમને ત્રણ ને થાય જોવો તો તમે ગાઈઝ, થાય એટલા
એ તે મંગાયા એટલા જ લાવ્યો છે, એને એમ કીધું.
લે પૂછવા દે, ઉભો રે.
તે કેટલા મંગાયા હતા?
મેં અઢીસો મંગાવ્યા હતા.
તો અઢીસો જ છે.
અઢીસો નહીં ભૈયા.
દેખાણ તારું માઇક તો તે નીચે રાખ્યું. ગાઈઝ, તો આપણે સાંજ પડી ગઈ છે અને આપણે જઈએ છીએ
હા તો ભલે. કોળિયાક
આપણે જઈએ છીએ
આપણે જઈએ છીએ.
ઈ બોલશે નહીં કોળિયાક. નહીં ગાઈઝ, ના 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 નહીં, મનીષા ના પાડે છે ગાઈઝ કહેવાની કે ક્યાં જઈએ છીએ.
હે
પણ તોય ગાઈઝ લોકોનો ટાઇટલ જોશે તો ખબર નહીં પડી જાય કે તું ક્યાં જાશે.
હા, ટાઇટલમાં ખબર પડશે.
તો ગાઈઝ આપણે કઈ નહીં કઈ નહીં આપણે જઈએ છીએ કે અકવાડા લેક જઈએ છીએ, જે આપણા ઘરથી બહુ નજીક છે. તો પહેલા અમે જતા હતા, જ્યારે વ્લોગિંગ ચાલુ નતું કર્યું ત્યારે અમે બહુ જતા હતા, પણ વ્લોગિંગ ચાલુ કર્યું પછી આપણે ગયા જ નથી.
હા હા
આપણે અચાનક એવું યાદ આવ્યું કે હાલો આપણે અકવાડા લેકે જવું છે અત્યારે.
હા,
અત્યારે અમે ક્યારે ડિસાઈડ કરીએ છીએ કે આજે થોડા ફ્રી છે તો ક્યાંક જઈએ ક્યાંક જઈએ. તો પછી મને એમ થયું કે હાલો અકવાડા લેકે જઈએ, તો જઈએ છીએ અકવાડા લેક.
સાચી વાત.
તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. ખોલ બરસ
કે નાવાનું છે તારે? ભીગ જાને દે.
ક્યાં
મસ્ત મેચ થાય હો.
છતરી ના ખોલ બરસાત મેં, છતરી ના ખોલ બરસાત મેં, ભીગ જાને દે ભીગ જાને દે ભીગી રાત મેં.
મસ્ત તાર પાર્ટનર ને બોલાવતી આય, તાર પાર્ટનર ને બોલાવતી આય જા ડાન્સ કરવા.
પાર્ટનર હાલ હાલ મારો ડાન્સ પાર્ટનર.
ડાન્સ પાર્ટનર
હું આજે શું પહેરું? હે શૂઝ પહેરું, ચપ્પલ પહેરું, જે મેલ ઊભી નથી રહેતી પણ
પહેર લેને જે હોય એ. પણ તું લેવા કેવું કઈ ખબર છે? નીકળે નીકળે તો ઈ બિચારી ઉડી જ જાય ને.
કેટલી પકડી કેટલી પકડી. ઓ બાપા, આ ફાટી જાહે.
પેલી બાજુ વહી ગઈ બધું તો પેલી ઉડી બોલ.
આ તો આ તો અમારું છે ને સાથીદાર કહેવાય બારિશ માટેનું. કાલે અમે આને જ લઈને ગયા હતા. કાં બકા?
પોપટલાલ જેમ, પોપટલાલ જેમ છાતા
હમ આ મારું વરસાદ માટેનો સાથીદાર છે. વરસાદ હોય ને તો અમે કોઈ કામમાં ન આવો, આ જ કામમાં આવે અમારી આ. તો એટલે આને સાચવવું પડે. કામ હા એના રે આપણે તને ત્યાં લઈ જવાની.
ભાઈ આપણો વાંક હતો.
આપણો વાંક હતો ને તા અચાનક આપણે ઇન્ડિકેટર આપીએ. અહીંયા પાર્કિંગ કરવા દેશે કે?
હા, પાર્કિંગ અંદર જ હશે ને, કોઈની બાઈક તો અહીંયા નહીં.
હે હો
વાળ તારા
તું બોલી નહીં હમણાં તું એમ ક્યાં?
મારે તો હમણાં
હવે જવા દે, એનું કઈ નહીં મળે, મને પૂછ.
હા વાહ ભાઈ વાહ, જો
કોને હરખું કર તો ટી-શર્ટ થોડુંક વળી ગયું.
ચાલો ચાલો. હા ચાલો.
તે કીધું ને હું બોલીશ, હાલ બોલ બોલ.
હું બોલું, હું એમ કહેતી હતી કેટલું બ્યુટીફુલ છે જો. હા, નેચર બ્યુટીફુલ છે. આજે પરી ટિકિટ લેવા ગઈ છે અને
પાર્કિંગ ના અલગ હોય છે, એક ટુ વ્હીલ પાર્કિંગ છે, બે.
ટાઈમિંગ છે સવારના છ થી દસ ને સાંજના ચાર થી દસ. નથી ટિકિટ લીધી.
હા, તમારે નથી લેવાની, તમારા તમારે બધાને બહાર એન્ટ્રી, મારે બહાર જવાનું છે ખાલી.
અમારી તો અંદર એન્ટ્રી.
તે કૌશિકભાઈ એની છોકરી વર્ક કરે જ છે, એને ખબર નથી. હા, એને શું કે
ટિકિટ ચેક કરાવવી પડે એટલા
કેવી રીતે કે બોલાવે ને
હા, આપણે કેટલા દિવસ પછી આજે આવ્યા છીએ પાર્કમાં. કર્યું શૂટ ચાલુ?
ક્યારનું છે ચાલુ.
હા હા, તો કાંઈ નહીં ગાઈઝ, આપણે કેટલા દિવસ કેટલા દિવસ નહીં પણ કેટલા વર્ષો પછી આપણે અકવાડા લેકમાં આવ્યા છીએ. આ જગ્યા મતલબ કે Bhavnagar માં સારી છે આપણે મતલબ કે બેસવા માટે ને એમ.
બધા બોર તળાવ જાય પણ અહીંયા પણ સારું જ છે.
હા, અહીંયા સારું જ છે. આપણે આપણે આ હમણાંથી નથી આવ્યા, મતલબ કે અમે જ્યારે બ્લોગિંગ નહોતા કરતા ને ત્યારે અમે અહીંયા આવતા બહુ, પછી આપણે ભૂલી જ ગયા કા આવવાનું.
ત્યારે આવતા.
ચાલો તમને વિઝિટ કરાવીએ કે
અહીંયા આપણો ફર્સ્ટ વિડીયો વનિતા, આપણે
તો
ચાલો તમને વિઝિટ કરાવીએ.
ફર્સ્ટ વિડીયો અહીંયા બનાવ્યો હતો આ જગ્યાએ.
હા, ફર્સ્ટ વિડીયો જ્યારે મનીષાને અહીંયા Bhavnagar માં શિફ્ટ થયા હતા ને રહેવા માટે, ત્યારે હું અહીંયા એમને ફરવા લઈને આવી હતી.
હા, ત્યારે મેં અહીંયા ફર્સ્ટ વિડીયો બનાવ્યો હતો.
મને તો નવું નવું લાગતું, મને નવું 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 લાગતું.
ત્યારે આ નવું નવું લાગતું હતું.
ત્યારે મને નવું લાગતું.
આજે પરી છે ને, મેં એમ કીધું ને હાલને બહાર જઈએ, તો કે હાલને લઈ.
કાલની રિહાઈ ગઈ છે. કાલે મેં મનીષાએ ભજીયા હું બહાર ખાઈ લીધા ના રિહાઈ ગઈ કે મને ભજીયા ખવડાય ને મને બહાર લઈ જા ને એમ.
હાલે હા, તો જો મને બહાર લઈને
હાલો પછી કન્ટિન્યુ કરવી.
હા,
હા, થોડીક વાર અમે બેસી લઈએ.
એક મિનિટ, હું અહીંથી પડી જશ, જાડી એવી જ છે.
એવું
મનીષા, આ છે ને અહીંયા અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા તો ફોટા ને એવું પાડ્યો હતો અહીંયા, ખબર છે?
હા, પાડીશું. અહીંયા ગ્રુપ ફોટો પાડ્યો હતો.
અમારા ગ્રુપ ફોટોમાં ટ્યુશનની ને ફ્રેન્ડ નાની બેસ્ટી આવી હતી, મનીષાની બેસ્ટી આવી હતી ને ત્યારે અમે અહીંયા અકવાડા આવ્યા હતા કા.
હા, અને ફર્સ્ટ ફોટો આપણે અહીંયા ગ્રુપમાં પાડ્યો હતો.
પછી અહીંયાનો અહીંયાનો અમારો વિડીયો છે સ્લો મોશન, મારી બેસ્ટી જોડે મારો વિડીયો અહીંયાનો એક છે, મારી બેસ્ટી મીરા છે ને એને યારે.
કપલ જોડે તમારે રાહુલભાઈ જોડે છે.
પછી અમારા કપલ નો એ બધાનો અંદર છે. અહીંયા આવ્યો ને તો બધી કેટલી બધી યાદ તાજા થઈ ગઈ ત્રણ વર્ષ પહેલાની.
હા,
આ શું છે પરી?
આ છે ને તળાવ જ છે, મતલબ કે લેક જેવું છે, એટલે આનું નામ અકવાડા લેક છે. પણ આમાં છે ને હજી વરસાદ આવ્યો નથી ને તો પાણી હજી નથી ભરાણું. જેમ વરસાદ આવશે ને એમ પાણી ભરાઈ જશે એવું છે.
અચ્છા, નહીતર આ બહુ મસ્ત તળાવ છે, પણ અત્યારે બહુ આખું ખાલી છે બહુ જ.
હજી વરસાદ નથી આવ્યો એટલે બાકી અહીંયા વરસાદ આવશે પછી અહીંયા બોર તળાવ જેવો થોડોક માહોલ થઈ જશે.
અચ્છા, એવું છે.
સરસ એવું. વનિતા થોડીક આગળ વહી ગઈ છે, હું તને કહેવા માટે ઊભી રહી ગઈ, નહીંતર અમે ત્રણેય જતા હતા.
સાચી વાત છે, આ બાજુ ખાલી છે.
મનીષાબેન એવું કેવું છે કે આજે છે ને બહુ પબ્લિક નથી, પણ સન્ડે નથી છે એટલે સન્ડે સેટરડે સન્ડે વધારે પબ્લિક હોય, પણ આજ સેટરડે છે પણ તોય આજે નથી, હમણાં
ટી પોસ્ટના ત્રણ લગભગ ઉઠી ગયા છે, એક સુરતનો લગભગ ઉઠી જાય.
ઓલા જોડે ગાય ઓલા બધા પૂછતા હશે તમે બેવકૂફ બનાવી છે.
આવશે. હમ હા,
હું તો ભાઈ એક જ રાખું ને, હું થોડો બદલાવું.
એમ કે ટી પોસ્ટ વાળા તને પૂછ્યું એમ
તારો અવાજ નહીં આવે.
કેમ થોડો તો આવે ને.
એમને વિડીયો અપલોડ કરવાનો ટાઈમ થઈ ગયો છે ને તો એ લોકો વિડીયો અપલોડ કરે છે કંઈક, તો એનું કંઈક
તારો અવાજ આમ થઈ જશે ચૂપ.
અરે હા ને.
ગોસિપ કરે છે, ખબર નહીં શું કરતા હોય, મને આઈડિયા નથી.
તમારા વિડીયો અવાજ આવતો
પણ એના પેજમાં ગાઈઝ, એના પેજમાં જઈને તમે વિડીયો જોજો.
હા, એમાં વહી ગયો તો અવાજ, એ માઇક બગડી ગયું હતું એટલે.
એક્સપ્લોર પેજ, હું તમારા પેજનું નામ છે explore page Bhavnagar, explore Bhavnagar નામ છે પેજનું.
explore Bhavnagar.
એ ગમે એ બોલી જાય હો, પરીને મનમાં આવે નહીં પૂછ્યા વગર.
એટલે પછી આમ ફાઇનલ ચોખ્ખું નામ બોલવું સારું ને એમ. એટલે હું ફોલો કરું છું, હું જોઉં છું, પણ આપણે ક્લિયર નામ પૂછવું સારું એમ.
હા,
એટલે
હું ફોલો કરું છું.
હમ તો તમે પણ ફોલો કરજો
હા, સરસ વિડીયો અને એડિટિંગ, આમ એડિટિંગ બહુ સારું હોય છે.
ભાવનગરના.
ભાવનગરના વિડીયો પણ બહુ જ સારા હોય છે.
ઓહો,
હમ
ઓહો,
તારીફ થાય છે તમારી.
Thank you,
હા, પણ એડિટિંગ સારું છે.
Thank you કે છે એ, thank you કે છે એ, thank you કે છે.
thank you બધા.
અને જો નજારો અહીંનો કંઈક એવો છે, સરસ મજાનો,
તમારો વિડીયો છે.
લખ લખ લખ.
અરે હા,
સાચી વાત છે.
બહુ પબ્લિક નથી પણ આવી પબ્લિક, મને આટલી પબ્લિકમાં જ મજા આવે.
પણ તોય તે મને જ્યાં પબ્લિક, મને તે જ્યાં પબ્લિક ન હોય ને એ જ ગમે.
શું કેવું, બહુ રશ હોય ને એના કરતા આવું હોય તો વધારે મજા આવે કે મનીષા?
હા, મને આવું જ ગમે. હું આમ બહુ આમ ભીડ ભાડ વાળું મન ના ગમે.
હમ હમ
અમે આ બાજુ ચાલવા જતા હતા પણ એ બંધ છે, તો પછી અમે આ બાજુ જઈએ છીએ હવે. આ બાજુ ક્યાં ઉતારવાનું, શું ઉતારવાનું? ને હે પરી, રીલ ને નત કટ કરવું જા. આમ રીલ બનાવીએ છીએ એટલે પછી વાત કરીએ એમ ને.
હા, તો ગાઈઝ આપણી રીલ્સ શૂટ થઈ ગઈ છે અને હવે આપણે બીજા લોકેશન પર જઈએ છીએ. મોડું થઈ ગયું છે, લેટ થઈ ગયું છે, કારણ કે એક રીલ્સ શૂટ કરી થોડીક વાર બેઠા કા મનીષા, કારણ કે એ લોકોને અહીં બહુ મજા આવે છે, પવન સરસ આવે છે ને તો, અને વનિતાને તો એવી મજા આવે છે ને.
હા હા, એટલા માટે.
Thank you ફરી કે
અરે ફાફડા ખાઈને આવી તને આજે જોઉં તો ક્યાં લઈને આવી?
ક્યાં ફાફડા ખાઈને આવી ભજીયા?
ભજીયા ફાફડા નહીં, તમે બે
ઓલા ભાઈજી
પણ એ તો તને આજે ખવડાયા.
આગ્યું આગ્યું આવો છો તો તમને નથી લેવું, હું નથી લઉં ખુદને, મને જ લઈ લો.
આય મને હમણાં લઈ લે.
તો એ આ વાતાવરણ કેમ એવું લાગે, યલો યલો સ્કાય લાગે છે થોડુંક,
હું બી તારી સાથે આવું.
હેલો હેલો નથી.
અરે લાઈટ ચાલુ થઈ.
ના ના, આવે આમ જો વાદળ જો, પેલા વાદળ
અને લાઈટો ચાલુ થઈ ગઈ, પિંક જેવું વાતાવરણ થઈ ગયું છે,
ચા એવું નથી, લાઈટો ચાલુ થઈ એટલે.
વાદળ જો આમ.
પણ અંધારું થઈ ગયું. આમ આપણને રિયલમાં અંધારું લાગે છે, તમે કેમેરામાં ગોરિયું લાગો છો. કશું ગોરિયું મતલબ કે
હે ને, બોલ.
એમ એમ ન કીધું કે અમે ગોરા જ છીએ એમ.
જો પાછા કાઢ થોડાનું આદરું.
સાચી વાત છે. કૌશિકભાઈ ઉભા રહી ગયા છે એના વિડીયો ઉતારવા માટે, એ એના શૂટ કરે છે, એનું
ચાલો, એનું શૂટ કરે આપણે આપણે ચાલો.
એ એનું શૂટ કરે છે, અમે અમારું શૂટ કરીએ છીએ. તો થોડીક વાર માટે આપણે અહીંયા જોઈએ, તમને બતાવી દઈએ.
પછી આપણો ફોન અહીંયા છે મારી પાસે.
તમને એમ થશે કે આ બધું એમને ખુદને જ બતાવે છે, લોકેશન તો કાંઈ બતાવતા નથી.
હું તને વાંધો
તો લોકેશન જોઈ લો ગાઈસ, આ છે અકવાડા લેક.
એ અહીંયા હું પડી જઈશ.
એમાં પડી જાય તો સારું.
જા જા, પડી જતા રહો તને ખોલીને પાડી દઉં તને.
એ તો હું હીલ પહેરીને નથી આવી.
હમ તો લોકેશન ગાઈસ જો સરસ છે, અહીંયા તમારે બેસવા આવવું હોય ને તો તમે આવી શકો છો.
અહીંયા ફ્લાવર્સ મસ્ત છે. હા
ભાવનગરમાં જ છે આપણે,
હા,
અહીંયા જો,
ભાવનગરની બહાર થોડુંક.
અહીંયા બી મસ્ત છે. અહીંયા અમારો ફર્સ્ટ વિડીયો બન્યો તો વિનીતા.
હા,
અહીંયા આપણે બે સ્લો મોશનમાં કોકા કોલા તું
એ વિડીયો ઉતારો છો?
હા, એટલે સ્લો મોશન જ છે, પણ સોંગ એ નાખ્યું હતું એ વખતે Trending હતું ને એટલા માટે.
અચ્છા, અહીંયા ફૂડ કોર્ટ લખેલું છે, પણ કોઈ દિવસ ફૂડ તો હોતું નથી. ફૂડ હોય તો થોડીક મજા આવે લાઈફમાં.
સાચી વાત છે.
લાઈફમાં ફૂડ હોવું જરૂરી છે ને, પણ અહીંયા ફૂડ કોર્ટ લખેલું છે પણ ફૂડ હોતું નથી.
એ અહીંયા કાચમાં મસ્ત દેખાય. લાવો, મારા વાળ હરખા કરી નાખું.
તો અહીંયા કાચમાં જો અમે દેખાઈએ છીએ, પબ્લિક કાંઈ છે નહીં એટલું બધું ખાસ, જો થોડું થોડુંક જ છે.
હું દેખાશો ચોખ્ખી હે ને? મને નહીં કંઈક બીજું બોલી.
હા, હાલો આપણે અહીંયા એકાદો ફોટો પાડવો પાડીએ. કેટલો પવન નીકળ્યો છે મનીષા?
બહુ મસ્ત નેચર, બહુ મસ્ત છે એમ કહેવા માંગુ છું હું. અને અંધારું થઈ ગયું છે એટલે તમને બતાતું નથી.
અંધારું થઈ ગયું છે પણ સારું છે કા. હમ
અને બીજું હું કહેતી હતી, બીજું કાંઈ મળતું નથી તો આના વિશે માહિતી આપું.
હમ
અહીં ફૂડ કોર્ટ લખ્યું છે પણ કાંઈ મળતું નથી, એમનામ જ લખ્યું છે.
<laughs> તો હવે એમ કહી દે ને ડાયરેક્ટ કે ભૂખ લાગી છે એમ.
હા, એટલે ભૂખ નથી લાગી પણ એમનામ કહી દઉં છું એવું છે.
<laughs> ફોટો પડાવવા ફોટો પડાવવા જવું છે ને.
સાચી વાત છે. હવે ફોટો નથી સારા આવતા કારણ કે કાળું થઈ ગયું છે, અંધારું થઈ ગયું છે.
અંધારું થઈ ગયું, સાચી વાત છે. હમ
અને હવે આપણે શું કરવાનું છે? ઓલી સાઈડ, ઓલી સાઈડ નથી જોતું, જોવું આયા છીએ તો તો અમે એ બાજુ જોતા જઈએ અને તમને બતાવી.
હવે જઈએ ઘર બાજુ. હા, જોતા જઈએ, હાલો.
કન્ટિન્યુ રહો. ચાલો ચાલો.
હમ હાલો,
મોસમ એવો છે ને એટલે પરી તારો ફોટો નથી આવતો.
સાચી વાત છે.
અને પાછા આ કલર છે ને, બધા કલર છે, એટલે સરખો કોન્ટ્રાસ્ટ નો આવે.
હમ
બધા કલર દિવસ
બધા કલર છે.
બધા કલર રેમ્બો છે ને, રેમ્બો.
હોત ને તો સારો આવે.
આ રેમ્બો છે ગાઈઝ.
અચ્છા, અને હા,
એમાં કહેવાની શું જરૂર, બધાને ખબર જ હોય, પણ તોય મેં કહી દીધું, કોકને યાદ ન આવે તો યાદ આવી જાય ને ઇન્સ્ટન્ટ.
જનરલ નોલેજ છે આ તો. હા, નીચે.
પબ્લિક છે હો ઓલી બાજુ ઘણું
હા, હાલો એ સાઈડ જોતા જઈએ ને પછી ઘરે જઈએ.
છે નહીં, પણ રેમ્બો કે છે ને બધા.